ભાવનગરથી સમાચાર. મોડી રાત્રે ત્રણ માળનું જર્જરિત મકાન ધરાશાયી થયું. આનંદનગર વિસ્તારમાં હાઉસિંગ બોર્ડની જર્જરિત ઇમારત ધરાશાયી થઈ. કાટમાળ નીચે દટાઈ જતા કરણ બારૈયા નામના યુવકનું મોત થઈ ગયું. કરણ બારૈયા 2 કલાક સુધી કાટમાળ નીચે દબાયેલો રહ્યો. કરણના પિતા સવજીભાઈ પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા જર્જરિત બિલ્ડિંગ ધરાશાયી થતા પાંચ લોકો કાટમાળમાં દબાયા. ફાયર વિભાગની ટીમે હાથ ધર્યું રેસ્ક્યુ ઓપરેશન. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગરથી સમાચાર. મોડી રાત્રે ત્રણ માળનું જર્જરિત મકાન ધરાશાયી થયું. આનંદનગર વિસ્તારમાં હાઉસિંગ બોર્ડની જર્જરિત ઇમારત ધરાશાયી થઈ. કાટમાળ નીચે દટાઈ જતા કરણ બારૈયા નામના યુવકનું મોત થઈ ગયું. કરણ બારૈયા 2 કલાક સુધી કાટમાળ નીચે દબાયેલો રહ્યો. કરણના પિતા સવજીભાઈ પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા જર્જરિત બિલ્ડિંગ ધરાશાયી થતા પાંચ લોકો કાટમાળમાં દબાયા. ફાયર વિભાગની ટીમે હાથ ધર્યું રેસ્ક્યુ ઓપરેશન. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.